Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે રાજકોટના મહીકા ગામના એકદમ અનોખી રીતે બનતા પુડલાની રેસિપી શેર કરવા આવી છું. તો આ પુડલા બનાવવા માટે આપણે પહેલાં તો એક મોટું બાઉલ લઈ લઈશું. તેમાં આપણે એક બાઉલ જેટલી પાલક છે, જેને મેં એકદમ સારી રીતે વોશ કરી અને ઝીણી ઝીણી સમારીને લઈ લીધી છે. પાલક એડ થઈ ગયા બાદ આપણે એક બાઉલ જેટલી મેથી છે, જેને પણ મેં એકદમ સારી રીતે ધોઈ ઝીણી ઝીણી સમારી અને આપણે એડ કરી લઈએ. જે પણ તમે અહીં વેજીસ એડ કરો તે બધા એકદમ સારી રીતે વોશ કરી લેવા, જેથી કરી તેમાં માટી અથવા તો કચરો હોય તો તે નીકળી જાય. ત્યારબાદ અહીં એક વાટકા જેટલી કોથમીર છે, જેને મેં સારી રીતે ધોઈ અને ઝીણી ઝીણી સમારી લીધી છે, તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધા વાટકા જેટલું લીલું લસણ છે, ઝીણું ચોપ કરેલું, આપણે તેના પત્તા સહિત એડ કરવાનું છે, તો અડધા વાટકા જેટલું લસણ એડ કરી લઈએ. ત્યારબાદ આપણે એક વાટકા જેટલી લીલી ડુંગળી છે, જેને મેં પત્તા સહિત ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, તેને પણ એડ કરી લઈએ. હવે આપણે તીખાસ માટે તેમાં 4થી 5 જેટલા તીખા લીલા મરચાં ઝીણા સમારેલા છે, તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ આ પુડલાને પચવામાં સહેલા રહે અને ટેસ્ટ પણ સારો આવે તેના માટે 1 ઇંચ જેટલા આદુનું છીણ છે, તેને પણ એડ કરી લઈએ. તો અહીં આપણે આ બધા વેજીસ તો એડ કરી દીધા. હવે આ બધા વેજીસનો અને પુડલાનો સ્વાદ વધારવા માટે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ, તો 1 ચમચી જેટલું નમક છે તેને આપણે એડ કરી લઈએ. નમક એડ થઈ ગયા બાદ આપણે તેમાં 2 મોટી ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે તેને પણ એડ કરી લઈશું. અહીં બધા વેજીસ અને પુડલાની ક્વોન્ટિટી અનુસાર આપણે મસાલા એડ કરવાના છે. તો 2 ચમચી જેટલું ધાણા જીરું એડ થઈ જાય ત્યારબાદ આ પુડલા પચવામાં સહેલા રહે એટલા માટે 1 મોટી ચમચી જેટલો અજમો છે, જેને આપણે હાથમાં લઈ આ રીતે મસળી અને એડ કરવાનો છે. તો 1 ચમચી જેટલો અજમો છે તેને પણ એડ કરી લઈએ. અજમો એડ થઈ ગયા બાદ આપણે અહીં અડધી ચમચી જેટલો તીખાનો પાવડર છે, આ પુડલાને તીખા બનાવવા માટે તેને એડ કરી લઈએ. હવે આ પુડલાને કલર આપવા માટે 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર છે તેને પણ એડ કરી લઈએ. જો તમારે વધુ તીખાશ જોઈતી હોય તો 2 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી શકો છો. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલી હિંગ છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ આ પુડલાને ચટપટા બનાવવા માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને હવે કલર માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લઈએ. હવે આ બધા મસાલાને આપણે હલાવી અને એકદમ સારી રીતે મિક્સ કરવાના છે. તો આ પ્રોસેસ આપણે હાથેથી જ કરીશું. આ અત્યારે તમને ક્વોન્ટિટી વધુ લાગતી હશે આ બધી ઇન્ગ્રીડિયન્ટની. જેમ જેમ આપણે બધા ઇન્ગ્રીડિયન્ટને મિક્સ કરીશું મસાલાની સાથે તેમ તેમ મસાલામાંથી પાણી છૂટશે અને આ જે બધા ઇન્ગ્રીડિયન્ટ છે તેમાં એક બાઇન્ડિંગ આવી જશે. તો પહેલાં આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આ રીતે હાથેથી મસળી અને બધા મસાલાને એકદમ સારી રીતે આ પાલક અને મેથીમાં કોટિંગ આવે એ રીતે મસળી અને મિક્સ કરવાના છે. જોઈ શકો છો, આ રીતે આપણે મસળતા જઈશું અને બધા મસાલાને અને બધા બીજા સામગ્રીને મિક્સ કરી લઈશું.
રાજકોટના મહીકા ગામમાં જે રીતે પુડલા બનાવવામાં આવે છે એ જ પરફેક્ટ રીતની સાથે હું આજે તમારી સાથે આ પુડલાની રેસિપી શેર કરવા આવી છું, જે પુડલા એકદમ અનોખી રીતે બનાવવામાં આવે છે અને તેને શેકવાની પણ એક ટ્રીક છે. તો આ બધી નાની નાની બાબતોનું ધ્યાન રાખી હું તમને અહીં ડિટેલમાં આ રેસિપીને બતાવીશ, જેથી કરી તમારા પુડલા પણ મારી જેમ પરફેક્ટ થાય. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર જુઓ, જેથી કરી તમને પરફેક્ટ પુડલા પણ મળી રહે અને પરફેક્ટ રીતે તમે તેનું બેટર પણ બનાવી શકો. તો અહીં આપણે બધા મસાલાને મસળીને મિક્સ કરી લીધા. હવે 5થી 7 મિનિટ માટે આ બધી વસ્તુને આપણે સાઈડ પર રાખી દઈએ. આપણે મસાલાને 5થી 7 મિનિટ સુધી રેસ્ટ આપવાનો હતો, જેથી કરી જેટલું પણ પાણી છૂટવું હોય એટલું બધું પાણી છૂટી જાય. 5થી 7 મિનિટ બાદ આપણે 2 વાટકા જેટલો ચણાનો લોટ એડ કરીશું અને આ લોટને આપણે ચાળીને જ એડ કરવાનો છે, જેથી કરી આ બેટર બનાવતા સમયે ગાંઠા ન પડે. હવે જ્યારે પણ આપણે ચણાનો લોટ ચારીએ છીએ ત્યારે આજુબાજુ વેરાય છે, એટલે કે ઢોળાય છે અને પ્લેટફોર્મ છે તે ગંદુ થાય છે. તો તે ના થાય તેના માટે હું આજે એક તમને ટ્રીક બતાવું છું. આ રીતે ગ્લાસથી અથવા તો વાટકાની મદદથી લોટને ચારવો, જેથી કરી આજુબાજુ છે તે લોટ ઢોળાય પણ નહીં અને મિડલમાં જ, આ બાઉલના મિડલમાં જ લોટ છે તે પડે. તો હું તમને અહીં બતાવીશ. તો અત્યારે આપણે એક વાટકા જેટલો ચણાનો લોટ છે તેને પહેલાં ચાળી લઈએ. તો એક વાટકા જેટલો લોટ ચડાઈ ગયા બાદ આપણે ફરી બીજો વાટકો લોટ છે તેને એડ કરી દઈશું. મેં મેઝરમેન્ટ કપ લીધો છે, તમે ઘરમાં રહેલા કોઈપણ એક વાટકાનું માપ સેટ કરી લો. તો આ રીતે ગ્લાસની મદદથી આપણે ફટાફટ લોટને ચાળી અને લઈ લઈએ. તો જ્યારે પણ તમે આ પુડલાનું બેટર બનાવો ત્યારે આ રીતે લોટને ચાળીને લેવો. જોઈ શકો છો લોટ છે તે આજુબાજુમાં બિલકુલ નથી વેરાણો. હવે આપણે આ પુડલાને બાઇન્ડિંગ આપવા માટે 1/4 કપ જેટલો રવો છે તેને એડ કરી લઈએ. જ્યારે પણ તમે ચણાના લોટના અથવા તો કોઈપણ પુડલા બનાવો તો પુડલા ખાતા સમયે કોરા લાગે છે. તો આ પુડલા કોરા ના લાગે એટલા માટે આપણે એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે દહીં. તો ઘરમાં રહેલું કોઈપણ દહીં તમે એડ કરી શકો છો. તો આપણે 2થી 3 ચમચી જેટલું દહીં એડ કરી દઈએ. દહીં થોડું અમથું ખાટું હોવું જોઈએ, વધુ પડતું મોડું પણ ના હોવું જોઈએ. તો 2થી 3 ચમચી જેટલું દહીં એડ કરી લઈએ. હવે આ બધી વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. આપણે મસાલાને 5થી 7 મિનિટ રેસ્ટ આપેલો હતો એટલે તેમાં પાણી છૂટ્યું હશે અને સાથે સાથે દહીંમાં પણ પાણીનો ભાગ હોય છે. તો પહેલાં આપણે આ બેટર બનાવવા માટે પાણી એડ નહીં કરીએ, પહેલાં બધી સામગ્રીને હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી કરી આપણે પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવી શકીએ. જો આપણે ડાયરેક્ટ પાણી એડ કરીશું તો પાણીની ક્વોન્ટિટી વધી જવાના કારણે બેટર છે તે પરફેક્ટ નહીં બને. તો જરૂરિયાત અનુસાર પાણીને એડ કરીશું. અહીં ચણાનો લોટ અને બધી સામગ્રીને મિક્સ કરી લીધું. હવે આપણે આ બેટરને પરફેક્ટ કન્સિસ્ટન્સી આપવા માટે એક વાટકા જેટલું પાણી લઈ લઈએ. બધું પાણી સાથે એડ નહીં કરીએ. 4થી 5 મોટી ચમચી જેટલું પાણી આપણે પહેલાં તો એડ કરી લઈએ. હવે આપણે હલાવી અને જોઈ લઈએ કેટલું આપણું બેટર છે તે ઢીલું થયું છે અથવા તો કઠણ છે. તો જોઈ શકો છો આ બેટર હજુ કઠણ છે, પુડલા બનાવવા માટે પરફેક્ટ નથી બન્યું. તો ફરી આપણે 4થી 5 ચમચી જેટલું પાણી લઈ લઈએ અને એડ કરી દઈએ ને હલાવી ને મિક્સ કરી લઈએ.
તમને બેટરની કન્સિસ્ટન્સી બતાવું તો જોઈ શકો છો, ડાયરેક્ટ હાથમાંથી નથી પડતું, થોડી સેકન્ડનો બ્રેક લઈ અને ત્યારબાદ બેટર પડે છે. એનો મતલબ એમ કે પરફેક્ટ બેટર આપણે આ પુડલા બનાવવા માટેનું તૈયાર કરી લીધું. આ પુડલા બનાવવા માટે મને કેટલા પાણીની જરૂર પડી તે તમને બતાવું તો અડધા વાટકાથી પણ ઓછા પાણીની જરૂર પડી છે, એટલે કે 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે મને આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી આપવા માટે. હવે આમાં આપણે રવો એડ કર્યો છે, તો રવો એકદમ સારી રીતે ફૂલી જાય અને પરફેક્ટ બેટર બને તેના માટે આપણે 10 મિનિટ માટે આ બેટરને સાઈડ પર રાખી દઈએ. 10 મિનિટનો બ્રેક છે તો તેમાં આપણે આ પુડલા માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો આ ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં ચટણીમાં તીખાસ માટે 3 તીખા લીલા મરચાં એડ કરીશું. ત્યારબાદ અડધા ઇંચ જેટલા આદુનો ટુકડો છે તેને એડ કરી લઈએ. હવે આ ચટણીનો સ્વાદ વધારવા માટે આપણે તેમાં 5થી 6 જેટલી લસણની કળીઓ એડ કરી દઈએ. આ બધી વસ્તુની આપણે પેસ્ટ બનાવી લઈએ. ત્યારબાદ આપણે ટમેટાની ચટણી બનાવવાની છે. તો આ ટામેટાની ચટણી બનાવવા માટે આપણે આ રીતના લાંબા અને લાલ દેખાતા ટામેટાં લેવાના છે, જેનો આપણે આ રીતે ઉપરનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. તો મેં અહીં 4થી 5 જેટલા ટામેટાના ઉપયોગ કરી અને ચટણી બનાવી છે. તમે ટમેટાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો આપણે બધા ટમેટામાંથી ઉપરનો જે ભાગ છે લીલો દેખાતો તે બધો કાઢી લીધો. હવે નીચેનો જે ભાગ છે તેમાં આપણે 2 કટ લગાવવાના છે. આ રીતે પ્લસની સાઇન બનાવવાની છે. આપણે અડધા ટમેટા સુધી જ આ કટ લગાવવાનો છે, આખા ટમેટામાં કટ નથી લગાવવાનો. તો ચારે ટમેટામાં આપણે આ રીતે પ્લસની સાઇન બનાવી અને અડધા ટમેટા સુધીને કટ લગાવી લઈએ. તો અહીં આપણે ટામેટામાં કટ લગાવી લીધો. હવે ટમેટાને બોઇલ કરવાના છે, તો તેના માટે એક વાસણ લઈ લઈએ અને ટામેટા ડૂબે એટલું પાણી એડ કરી દઈએ. તો અઢી વાટકા જેટલા પાણીની જરૂર પડી છે, અઢી વાટકા જેટલું પાણી એડ કરી દીધું. હવે આપણે તેમાં જેટલા પણ ટામેટા લીધા છે તે બધા ટામેટા આ પાણીમાં એડ કરી દઈએ. ટામેટા એડ થઈ જાય ત્યારબાદ આપણે તેની ગેસની હાઈ ફ્લેમ પર બોઇલ કરવાના છે. જ્યાં સુધી આ ટામેટાની સ્કીન ના ઉખડે ત્યાં સુધી તેને બોઇલ કરીશું. તો 5 મિનિટ જેવો સમય થયો છે, જોઈ શકો છો ટામેટાની સ્કીન છે તે ટામેટાથી અલગ થવા લાગી છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને ટામેટાને ઠંડા થવા માટે સાઈડ પર રાખી દઈએ. 10 મિનિટ જેવો સમય થયો છે, ટામેટા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બેટર ચેક કરી લઈએ. તો જોઈ શકો છો આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે, પરફેક્ટ કન્સિસ્ટન્સી છે અને રવો પણ એકદમ સારી રીતે ફૂલી ગયો છે. તમારું બેટર કેવું બને તે તમારા ચણાના લોટ અને રવા પર પણ ડિપેન્ડ છે. તો અહીં આપણે અત્યારે પાણી એડ કરવાની જરૂર નહીં પડે, પણ જો બેટર ઘટ થઈ ગયું હોય આ સ્ટેજ પર તો તમે પાણી એડ કરી શકો છો. હાઈ ફ્લેમ પર આપણે પુડલાને બનાવવા માટે તવાને ગરમ કરી લીધો. હવે આ તવાનું ટેમ્પરેચર બેલેન્સ કરવા માટે આપણે તેમાં પાણી છાંટકી લઈશું. પાણીનો છંટકાવ કરી લીધા બાદ એક કપડાથી આ તવાને એકદમ સારી રીતે લૂઈને આપણે રેડી કરી લઈશું. આ પ્રોસેસ કરવાથી આપણા જે પુડલા છે તે પરફેક્ટ શેકાઈને રેડી થશે અને તવાનું ટેમ્પરેચર છે તે બેલેન્સ રહેશે. તો અહીં આપણે તવાને એકદમ સારી રીતે સાફ કરી લીધા બાદ આપણે જે બેટર તૈયાર કર્યું છે તે 2 ચમચા જેટલું બેટર છે તે મિડલમાં એડ કરી લઈશું.
આ પુડલાની સાઇઝ મોટી અને જાડી હોય છે, એટલા માટે આપણે વધુ પ્રમાણમાં બેટરને લેવાનું છે. અને આ પુડલાને બનાવવાની પણ એક અનોખી સ્ટાઇલ છે. આ રીતે હાથેથી બનાવવામાં આવે છે. હા, આપણે આ રીતે હાથેથી પુડલાને શેપ આપવાનો છે. તો ગેસની લો ફ્લેમ પર આપણે હાથેથી આ બેટરને એકદમ સારી રીતે ગોળ શેપ આપી અને બેટરને ફેલાવી લઈશું તવા ઉપર. તો અહીં આપણે બેટરને એકદમ સારી રીતે ફેલાવી લીધું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર તેને થવા દઈશું. તો જોઈ શકો છો, 1 મિનિટ જેવો સમય થયો છે. ઉપરની સપાટી છે તે ડ્રાય થવા લાગી છે. આ રીતની સપાટી ડ્રાય થવા લાગે ત્યારબાદ આપણે આ પુડલાની એજીસ પર તેલ એડ કરીશું. આ રીતે આપણે એજીસ પર પણ તેલ એડ કરીશું અને ઉપર જે તમને સપાટી દેખાઈ રહી છે તેમાં પણ આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, જેનાથી આ પુડલા છે તે ખાતા સમયે કોરા ના લાગે એટલા માટે તેલ એડ કરવું. તેલ એજીસ પર અને ઉપરની સપાટી પર લગાવી લીધા બાદ એકાદ મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ પર આ પુડલાને છે તે થવા દઈશું. ગેસની હાઈ ફ્લેમ પર આપણે આ પ્રોસેસ નથી કરવાની, નહીં તો આ પુડલા છે તે બળી જશે. એકાદ મિનિટ બાદ આપણે તાવીથાની મદદથી આ પુડલાને છે તે પલટાવી લઈશું અને ઉપરની જે સપાટી દેખાઈ રહી છે તેને પણ આપણે સારી રીતે શેકી લઈશું. તો અહીં હું તમને પુડલાને પલટાવીને બતાવું તો જોઈ શકો છો, આ રીતનો કલર આવ્યો છે અને ભાત પડી છે. આ પુડલાને આપણે આવા જ શેકવાના છે, બિલકુલ કાચા નહીં લાગે. આવો કલર આવે ત્યાં સુધી તેને શેકવાના છે. વધુ પડતા શેકશો તો આ પુડલા છે તે ખાવામાં થોડા કડવા લાગશે. હવે આપણે ઉપરની સપાટી પર પણ તેલ લગાવી લઈએ અને એજીસ પર પણ પાછું તેલ લગાવી લઈએ, જેથી કરી પુડલા ખાતા સમયે કોરા ના લાગે. હવે તાવીથાની મદદથી આપણે પુડલાને પ્રેસ કરતા જઈશું અને નીચેની સપાટીને એકદમ સારી રીતે શેકી લઈશું. તો એકાદ મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ પર ફરી આપણે શેકી લઈએ. એકાદ મિનિટ બાદ હું તમને પલટાવીને બતાવું તો આ રીતે જે આપણે સપાટીને શેકી હતી તેનો કલર હોવો જોઈએ. જોઈ શકો છો, આ રીતની ભાત પડી છે અને આ રીતનો તેનો કલર હોવો જોઈએ. તો આ આપણે પરફેક્ટ પુડલાને શેક્યા છે તેની નિશાની છે. તો અહીં 2થી 3 મિનિટમાં પુડલા છે તે શેકાઈને રેડી થઈ ગયા. તો પુડલાને આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે ટામેટાને જોઈએ તો મેં તેની છાલને છે તે અલગ કરી લીધી છે અને ટામેટાં બોઇલ થયેલા હતા તેને રેન્ડમ મોટા ટુકડામાં ચોપ કરી લીધા છે. હવે આપણે આ ટામેટાની એક મિક્સર જારમાં એડ કરી અને પ્યોરી બનાવી લઈએ. આ પુડલાની સ્પેશિયલ ચટણીનો ટેસ્ટ વધારવા માટે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું અને આ તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી રાઈ એડ કરી લઈશું. આ બંને વસ્તુ તેલમાં એડ થઈ ગયા બાદ આપણે તેમાં 2 સૂકા લાલ મરચાંના વઘાર કરી લઈશું. આ બધી વસ્તુ તેલમાં એડ થઈ જાય એટલે રાઈ અને જીરુંને એકદમ સારી રીતે કકડવા દઈશું. બંને વસ્તુ કકડી જાય ત્યારબાદ અહીં 2 મીડિયમ સાઇઝના કાંદાને ઝીણા ચોપ કરી લીધા છે તેને એડ કરી લઈએ. હવે આપણે આ કાંદાને હલાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સારી રીતે સોતે કરવાના છે, જેથી કરી આ કાંદાનો કાચો ટેસ્ટ આ ચટણીમાં ના આવે. તો આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરી લઈએ.
જોઈ શકો છો, અહીં કાંદા સોફ્ટ થઈ ગયા છે. આ સ્ટેજ પર આપણે તેમાં તીખાસ માટે જે પેસ્ટ રેડી કરી હતી તે એડ કરી લઈએ. એક ચમચી જેટલી પેસ્ટ રેડી થઈ છે. આ પેસ્ટને પણ એકદમ સારી રીતે આપણે સોતે કરી લઈશું, જેથી કરી મરચાં, લસણ અને આદુનો કાચો ટેસ્ટ ના આવે. તો એકાદ મિનિટ જેવું ફરી આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આ બધી પેસ્ટને સોતે કરી લઈશું. પેસ્ટ અહીં એકદમ સારી રીતે સોતે થઈ ગઈ છે. જોઈ શકો છો, કાંદામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે જે બોઇલ કરેલા ટામેટાની પ્યોરી રેડી કરી હતી તે બધી પ્યોરી આ પેસ્ટમાં એડ કરી લઈએ અને હવે આ પ્યોરીને પણ આપણે કાંદા અને પેસ્ટની સાથે હલાવીને મિક્સ કરી લઈએ. આ બધી પ્યોરી મિક્સ થઈ ગયા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આ ટામેટાની ચટણીને એકદમ સારી રીતે આપણે ઉકળવા દેવાની છે, એટલે કે એકદમ સારી રીતે તેને સોતે કરી લેવાની છે, જેથી કરી આ બધી વસ્તુનો કાચો ટેસ્ટ આ ટામેટાની ચટણીમાં ના આવે. તો અહીં જોઈ શકો છો, બબલ્સ આવવા લાગ્યા છે પેસ્ટમાં, એટલે કે આ જે પ્યોરી છે એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીએ. ત્યારબાદ આપણે ચટણીને કલર આપવા માટે અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ આ ટામેટાનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી લઈએ. જો તમને ગળી ચટણી પસંદ હોય અથવા તો ટમેટાં વધુ પડતા ખાટા હોય તો તમે એક ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો. હવે આ ચટણીનો એકદમ સરસ કલર આવે એટલા માટે બધા મસાલાને મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 1થી 1.5 મિનિટ જેવું આ ચટણીને ઉકાળી લઈએ. તો જોઈ શકો છો, બબલ્સ આવવા લાગ્યા છે અને 1.5થી 2 મિનિટમાં આપણી આ ટામેટાની એકદમ ચટપટી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ સરસ કલર પણ આવી ગયો છે. તો આપણે તેના પુડલા સાથે સર્વ કરી લઈએ. તૈયાર છે રાજકોટના મહીકા ગામના ફેમસ એવા પુડલા, જે એકદમ અલગ રીતે બનાવવામાં આવે છે અને સાથે સાથે તેની બેટર બનાવવાની પણ ખૂબી છે. તો અહીં મેં તમને નાની નાની ટિપ્સની સાથે પરફેક્ટ બેટર બનાવીને પણ બતાવી દીધું અને પુડલા પણ બનાવીને બતાવી દીધા. તો રાહ શેની જુઓ છો? હવે તમારે મહિકાના આ ફેમસ પુડલા ખાવા હોય તો મહિકા ગામમાં નહીં જવું પડે, ઘરે જ તમે બનાવીને રેડી કરી લેશો અને ફર્સ્ટ ટાઈમ બનાવતા હશો તો પણ આટલા પરફેક્ટ બનશે આ પુડલા. તો આ મહિકા ગામની સ્પેશિયલ ડિશ જરૂરથી ટ્રાય કરજો અને ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર પણ જરૂરથી કરજો અને સાથે સાથે કમેન્ટમાં મને જણાવજો કે હવે તમારે નેક્સ્ટ કઈ રેસિપી જાણવી છે. જો તમારે આવી બીજી અનોખી રેસિપી જોઈતી હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો. ચેનલ પર આવ્યા જ છો તો બેલ આઇકન પણ પ્રેસ કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી કરી તમને મારા એટલે કે પ્રાપ્તિસ કિચનની સ્પેશિયલ રેસિપીઓ પણ જાણવા મળે અને સાથે સાથે હેલ્ધી રેસિપીઓ પણ શીખવા મળે. આવા બીજા ઉપયોગી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું.